આપણે એક ડેમો સ્વરૂપે જીવામૃત બનાવવાના છે, તો એની સંપૂર્ણ પ્રક્રિયા જે છે એમાં શું શું વસ્તુની જરૂરિયાત રહે એની સંપૂર્ણ વિગતે આપણે માહિતી મેળવશું. એમાં શું શું પ્રક્રિયા કરવાની આવે એની વાત કરશું. તો સૌપ્રથમ એમાં જરૂરિયાત શું શું વસ્તુની પડે, તો આપણે જે છે આપણે દસ કિલો જે ગાયનું છાણ છે, પાંચથી દસ લીટર ગૌમૂત્ર છે, અને વડ હોય કે અથવા તમે દવાનો છંટકાવ કરતા હોય અથવા રાફડાની એક ખોબો માટી લેવાની છે, અને કઠોળ હોય, કઠોળ વર્ગનો પાક છે, ચણા છે, મગ, અડદ, એનો એક કિલો આપણે બેસન હોય છે એ લોટ લેવાનો છે, અને એક કિલો આપણે જે ગોળ હોય છે એનું આપણે એક દ્રાવણ બનાવેલું છે એ લેવાનું છે. અને પછી જે આપણે બસો લીટરનું જે બેરલ હોય છે એની અંદર એકસો એંસી લીટર જેટલું પાણી ભરી લેવાનું છે. પછી જે આ બધી જે વસ્તુ રહી એક પછી એક નાખવાની છે. પહેલાં આપણે આ જે દ્રાવણ બનાવેલું છે તો આપણે બતાવી દો ને. તો આ છે એની અંદર આપણે દસ કિલો છાણ છે અને એની અંદર પાંચથી દસ લીટર જેવું આપણે ગૌમૂત્ર નાખેલું છે. તો પહેલાં આપણે એને આપણે બેરલમાં નાખશું.
એટલે હલાવા હાટુ બોલાવે. ચાલુ રાખ. ધીમે ધીમે ધીમે. હા.
ત્યારબાદ એની અંદર જે આપણા ચણાનો લોટ છે કિલો જેવો એ આપણે મિક્સ કરીશું.
નાખવા દે.
અને પછી આપણે જે એક કિલો જે ગોળ છે એનું આપણે પાણીમાં એક દ્રાવણ બનાવેલું છે, તો પહેલાં ઓગાળીને સીધું મિક્સ કરી દેવું.
નાખી દો, નાખી દો, નાખી દો, બસ.
અને ત્યારબાદ આ જે ખોબો જેટલી જે માટી છે એ આપણે એની અંદર મિક્સ કરીશું.
હલે ને હલે.
ત્યારબાદ જે આપણે કાંટાની દિશામાં જે હોય છે એ સવાર સાંજ હલાવવાનું, એને સવાર સાંજ હલાવતું રહેવાનું હોય છે અને છાંયડે રાખવાનું હોય છે. અને તમે આ જે બસો લીટર જે જીવામૃત છે એ તમે સિંચાઈમાં આપી શકો છો અને એક એકરમાં તમારે બસો લીટર થઈ રહે છે.